નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લા પંચાયત તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત હોલ ખાતે નારી વંદના ઉત્સવ અંતર્ગત જિલ્લા પંચાયત પ્રમુખ બી કે પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાટની વિશેષ ઉપસ્થિતિમાં મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી. મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કાર્યક્રમ સ્વસહાય જૂથ, પશુપાલન, મિલેટ તથા પ્રાકૃતિક ખેતી, બેંક સખી, સરપંચ સહિત વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહિલાઓનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં મહિલા પશુપાલન વેલણવાળા ગામના શિલ્પાબેન પટેલ, પટ્ટણ ગામના લીલાબેન માછી, કાસોડી ગામના સરોજબેન પટેલ, ખાટા ગામના શોભનાબેન પટેલ, મહિલા વેટરનરી ડૉક્ટર ઉર્વી પટેલ, મહિલા ખેડૂત મોહિડા પડ ગામના દરિયાબેન બારિયા અને લુણાવાડા નગરના રિદ્ધિબેન રાવલ, સ્વસહાય જૂથના જાગૃતિબેન પંચાલ, શાંતાબેન વણકર, ચાવડીબાઈના મુવાડાના સરપંચ મેઘાબેન પટેલ, જોરાપુરા ગામના સરપંચ રસીલાબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું. તાજેતરમાં સખી સંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સાથે સંવાદ કરનાર શાંતાબેન સહિત વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર મહિલાઓએ પોતાના પ્રતિભાવ આપી અન્ય મહિલાઓને પ્રેરિત કરી હતી. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ચંદ્રિકાબેન ભાભોર, નાયબ પશુપાલન અધિકારી એમજી ચાવડા, જિલ્લા ખેતીવાડી અધિકારી જી આર પટેલ, મહિલા અને બાળ અધિકારી એમ વી રોઝ સહિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.